જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે છોલે ભટુરે. એટલે આપણે મીંડા છોલે ભટુરેની બધી તૈયારી કરવા. એટલે આપણે ચાલો હું તમને દેખાડી દઉં, આવી જાઓ. આપણે નાખી દીધું તેલ. આ બાંધી લીધો છે આપણે લોટ. આ છે મેંદાનો, આ છે ઘઉં.
હું બનાવીશું?
છોલે ભટુરે એ બાંધી લીધો છે આપણે લોટ. આ શેકી લીધા છે આપણે અડદના પાપડ, ઘરના બનાવેલા. જો અડદના છે. આ છે ચણા, આપણે વ્હાઈટ બાફી લીધા છે આને. આ છે આ લસણની પેસ્ટ, આ આદુ મરચાંની, આ કાંદાની, આ ટમેટાની. આ છે છોલે ભટુરેનો મસાલો ઘરે બનાવેલો. આ છે હિંગ, આપણે નાખી દીધી હિંગ. આ છે લસણની પેસ્ટ. અને જરીક વાર આમ થાતડવાનું છે, એટલે બહુ બરી ન જાય એ રીતે. આ પ્યોર લસણ છે, ખાલી ક્રશ કરેલું. આ છે આદુ મરચી, આ છે આદુ મરચીની પેસ્ટ. અને જરીક વાર આપણે રહેવા દેવાની પાંચ મિનિટ જેટલું આદુ મરચીની પેસ્ટ. અને આમ જરીક પાણી જરીક ઓલું થઈ જાય ને એટલે પછી આપણે એને એમાં નાખી દઈશું કાંદા.
હમ.
આ છે કાંદા. અને ઘડીક પર રહેવા દેવાના, પછી આપણે એમાં નાખશું ટમેટા. આ નાખી દઈએ આપણે એમાં ટમેટા ક્રશ કર્યા છે, ઘરના દેશી ટમેટા આવે ને જી, એ નાખેલા છે.
હમ.
અને એમને ઘડીક વાર હળહળવા દેવાનું છે.
એવું ને શેણા.
ચણા. હવે આપણું શાક થઈ ગયું છે રેડી, એટલે આપણે ઉપરથી એમાં ચણા નાખવા પડે ને. બનાવ્યા છે.
છોલા ભરતી તો.
હા, તમને ભાવે છે?
હા, હે, એ થોડા થોડા ભાવે ભાવે તો ખાઈ ને કાંઈ નહીં.
તમને ભાવે? એ તો નકર શું ખાહો તમે?
હા, તો રોટલી ખાઈ લઉં.
રોટલી થોડી કરી છે આપણે.
છે
આપણે તો આજ બનાવ્યા છોલે ભટુરે જ.
છે.
તમારે છોલે ભટુરે જ ખાવાના છે.
હા, એ એક દી આપણે ઓલું બનાવ્યું હતું, એ બનાવવું હતું.
શું બનાવ્યું તું એક
રોટલીનું શાક નહોતું કર્યું.
રોટલી શાક નતું, ઈ દાળ ઢોકરી હતી.
હા, બધી દાડી ઢોકળી.
દાળી ઢોકરી નહીં, ડાળ ઢોકળી.
હા, જાય તો
હા, તમને ભાવી હતી?
એ હોય આ આપણે ખાતા હોય ને બે ચાર જણા, એમાં એ આ લઈ લેવાનું થાય. એક જણા થાળી ઉપર વીયો જાય, એક જણા બે, એવું આવ્યું હતું.
ભાઈ, શેનું દૂધ?
હા. બેયનું.
ભેંનું દૂધ લઈ આવ્યો?
હા.
મેં તો તને ગાયનું કીધું તું.
આયું છે.
ગાયનું છે તો મને કેમ રમાડશો તું?
હા. હું જ ને ત્યાં અમારી.
તે ઈ ગાયનું દૂધ તો છે, તું કેશો ને.
ગાયનું જ છે.
તે તું કેમ?
તું તો બે નું કહેતો હતો.
હા, રમાડતો હતો, મજાક કરતો હતો.
મજાક કરતો હતો.
ભૂલાઈ ગયું.
લે, પછી દૂધ ઢોળી નાખતો ને તું સવારમાં પી હું પછી તાર સ્કૂલે જવું હોય તે દૂધ પીવું હોય ને.
લાંબા હાથ છે.
બધાય દે, બધાને દૂધ બતાય.
ક્યાં છે?
નહીં નહીં.
આપણે મહિના લાઈવ
એ તેલ માથે પડતો નહીં, આખો તો બેન
બસ લે, બસ બસ.
કરવા
અહીં બે.
એ
ભટુરા.
નહીં નહીં બોલા.
જોઈ પાછું લઈ લેવું.
લાવો તમે.
હાલે, તારે કેવું જોઈએ છે? આ જોઈ કે જે જગત બાવે.
બસ, લે બસ.
હા, બસ.
લાવો થાળી આ બાજુ.
બહુ મજા આવે. આ આને શું કહેવાય?
છોલે ભટુરે.
છોલા ભટુરે.
મજા આવી ને?
હા, બહુ મજા.
હાલો, છોલે ભટુરા થઈ ગયા તૈયાર, જમવા બેસી ગયા બધા. કયો તો મોકલાવું મારા વાલા, પછી એમ ન કહેતા કે અમે રહી ગયા હો છોલે ભટુરે ખાધા વગર.
ઈસકાઈ નહીં.
સબસ્ક્રાઈબર આપણા, પછી એમ ન કહેતા અમે રહી ગયા.
ઘેરે કોણ આવ્યું તો કે?
આપને મળવા આવી ગયા છે આજે સબસ્ક્રાઈબર મળવા, એટલે આપણે એની મુલાકાત કરાવી ગયો.
હમ. એક આમ બેઠા ને એક અહીં બેઠા ને.
આપણે એને વહી જવું હતું એટલે આપણે એને રોકી દીધા કે આજે આપણે જમીન જ જાવે એમ. એ તો ના પડતા હતા કે વહી જવું છે. આપણે એમ કીધું એમ જવાય નહીં આપણે ઘરે જમ્યા વગર.
એટલે ઈ જમવા રોકાઈ ગયા. પછી આપણે એને બેસાડી દીધા જમવા, એટલે અત્યારે એને વહી જવાનું મોડું થાય છે, એટલે એ બેસી ગયા જમવા.
આપણે ભલે.
ભટુરે ખાવા આવી જાઓ, જેને ખાવા હોય એ આવી જાઓ.
બમ બમ બોલે બમ બમ.
એક નંબર બનાવો.
મેથી વીણવા.
આ ધક્કો મારો, ધક્કો માર મારી.
આ છે મેથો અને આ છે મોટા પાનવાળો. આના થેપલા અને ભજીયા બહુ સરસ થાય બનાવીને એટલે. અને હાલો બેનો બધી મેથી વીણવા.
તારો આ ધંધો છે ને, હજી કાલ સો રૂપિયાનો ખર્ચો કર્યો સાયકલ.
સો રૂપિયાનું છે, પચાસ
ઊંધી કરે અને પછી આમ ચાલુ કરી. જો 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 પડી ગયો જો.
રૂપિયા. આ કરી ગયો. તારો વિડીયો ઉતારે. ભલે ઉતારે મારે.
તને કહું, સાયકલ કાં ઊંધી નાખી? હા,
વગરની કોઈ આડું આવે પછી પડશે પછી મને નહીં કહેતા.
એટલે વાંહે બેઠો ને એનું ધ્યાન રાખજે.
પકડીને બેસી ગયો. હું પકડીને જ બેઠો હતો. માથે પડી જાય.